રાંદેર શ્રી અવધૂત બ્રહ્મ સમાજની વાડીના ડોક્ટર જદુરામ જોશી હોલમાં રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકનો કેલેન્ડર વિમોચનનો કાર્યક્રમ યોજાયો હતો. સતત ચૌદ વર્ષથી કેલેન્ડર વિમોચન રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક કરી રહી છે. એમાં પચીસ હજારથી વધુ કેલેન્ડર બનાવી અને સભાસદોને ત્યાં પહોંચાડવામાં આવે છે. આ કાર્યક્રમમાં જાણીતા મનોચિકિત્સક અને સહાય ડોક્ટર મુકુલ ચોકસી, બેંકના ચેરમેન અને કમલેશ સેલર ઉપરાંત સ્થાયી સમિતિના માજી અધ્યક્ષ અનિલ ગોપલાણી અને વિપક્ષ નેતા માજી બાબુભાઈ કાપડિયાની વિશેષ ઉપસ્થિતિમાં કેલેન્ડર વિમોચન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બેંકનો સ્ટાફ અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
હું કમલેશ seller, the Rander People's Cooperative Bank chairman. સૌ દર્શક મિત્રોને મારા નમસ્કાર છે. સને બે હજાર પચીસનું કેલેન્ડર, જે ડૉક્ટર મુકુલ ચોકસીના ખુશ્બુ gujarat રાંદેરકીના રચયિતાથી અલંકારિક થયેલું છે, એનું વિમોચન આજરોજ બેંકના ડિરેક્ટર મિત્રો, આગેવાન મિત્રો અને સભાસદ મિત્રોને ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. આ બેંક પચીસ હજારથી વધારે કેલેન્ડરો દર વર્ષે બનાવી રહ્યું છે અને વિશિષ્ટ વાત એ છે કે દસ હજારથી વધારે સભાસદો કે ગ્રાહક મિત્રો આ કેલેન્ડર બેંક પર સ્વયં પધારીને મેળવતા છે. આ બેંકના ખુશ્બુ રાંદેરકીના છેલ્લા ચૌદ વર્ષથી આ પરંપરા થઈ રહી છે. એકસો ચુમ્માલીસ જેટલા વ્યક્તિઓ જે જુદી જુદી ક્ષેત્રોમાં પોતાનું વિશિષ્ટ યોગદાન આપ્યું છે, તેને ડૉક્ટર મુકુલ ચોકસીના શબ્દોથી એક શાયરની રીતે અલંકારિત કરવામાં આવે છે. એનું જીવનને ચારિતાર્થ કરવામાં દર્શાવવામાં આવે છે અને જેના થકી આવનારી પેઢી સમક્ષ તેઓનું એક ચરિત્ર નિર્માણ થાય, એ લોકોની પ્રેરણા મળી શકે, તે માટેનો આ બેંક વતી એક પ્રયત્ન થયો છે. બેંક પરિવાર સૌ મિત્રોને આમંત્રિત કરે છે કે બેંકનું કેલેન્ડર લેવા માટે પણ ફરીથી આ વર્ષે બી પધારશો.